નમસ્કાર મિત્રો અમારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે ગુજરાતની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી પીઆર ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો અત્યાર હાલ મોરારી બાપુને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે જી હા મિત્રો આપણે જણાવી દઈએ કે ગંભીરા પુલ દુર્ઘટનામાં મોરારી બાપુએ સહાય જાહેર કરી જી હા મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો ગંભીરા પુલ દુર્ઘટનામાં મૃતકોના પરિવાજનોને મોરારી બાપુએ સહાય જાહેર કરી છે વધુમાં આપને જણાવી દઈએ કે મોરારી બાપુએ મૃતકોના પરિવારોને કુલ બે પોઈન્ટ પચીસ લાખની સહાય જાહેર કરી છે મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરતા મોરારી બાપુએ દરેક મૃતકોના પરિવારને પંદર હજાર રૂપિયાની સહાય જાહેર કરી છે વધુમાં આપને એ પણ જણાવી દઈએ કે રાશિ વડોદરા સ્થિત રામકથાના સોતા રાજુભાઈ દોશી મારફતે પરિવારો સુધી પહોંચાડવામાં આવશે ત્યારે મિત્રો અત્યારની આ મોટી ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ